Positive energy scan, positive energy સિત્તેર એંસી ટકા છે. હવે ચેક કરીએ છીએ આપણે પિતૃદોષ. પિતૃદોષ સ્કેન કરો તો પિતૃદોષ બતાવતા નથી. આ જાતકના પરિવાર પેઢીમાં અગાઉ પિતૃદોષ હતો? હા, મશીન ખુલી ગયું, આ પડે છે. આ જાતકના પરિવારમાં અગાઉ રામુ ઉર્ફે પુનિતનો પિતૃદોષ હતો? હા. આ પરિવારમાં જાગૃતિ ચંદારણા ઉર્ફે જાગુનો પિતૃદોષ હતો? હા. જાતક દ્વારા પિતૃદોષ નિવારણની વિધિ કરવામાં આવેલી છે? હા. જાતક દ્વારા કરવામાં આવેલી પિતૃદોષ નિવારણની વિધિ સફળ થયેલી છે? હા. જાતક દ્વારા હરિદ્વારમાં પિતૃદોષ નિવારણ વિધિ કરવામાં આવેલી છે? ના. જાતક દ્વારા વારાણસીમાં પિતૃદોષની વિધિ કરાવવામાં આવેલી છે? હા. કટ.